હાય ગાઈસ, ડીપી વિથ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે આવ્યા છે અમદાવાદના કઠવાડા ગામમાં, જ્યાં ટેબલી હનુમાન મંદિર આવેલું છે. અને કહેવાય છે કે આ મંદિર એક હજાર વીઘામાં ફેલાયેલી એક વિશાળ જગ્યા છે અને આ મંદિર ટેકરા ઉપર આવેલું હોવાથી તેને ટેબલી હનુમાન કહેવામાં આવે છે. અને અહીંયા રહેલા બાપુ અને લોકલ માણસોનું કહેવાનું છે કે મંદિરમાં આવેલી જે મૂર્તિ છે તે ચમત્કારી છે, જેના લીધે જે પણ શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા તે ક્યારેય ખાલી હાથે જતા નથી. જેને સંતાન ન હોય તેને સંતાનની પ્રાપ્તિ થાય છે, જેના અટકેલા કામ હોય તે પૂર્ણ થાય છે, જેના લીધે દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે અહીંયા. અને લંબે હનુમાન દાદા છે તે બધાની આશા પૂર્ણ કરે છે. અને દર શનિ રવિ અહીંયા પ્રસાદીનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયા ગૌશાળા પણ છે, જ્યાં તમે ગાયોની સેવા કરી શકો છો અને યથાશક્તિ દાન પણ આપી શકો છો. અને જો તમારે રેગ્યુલર દાદાના દર્શન કરવા હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામનું પેજ મેન્શન કરું છું, તો ત્યાંથી તમે ફોલો કરી લેજો. અને અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.